હેલો, બ્રિલિયન્ટ ટિપ્સના પ્રોગ્રામમાં આપનું સ્વાગત કરું છું. અહીં બ્રિલિયન્ટ ટિપ્સ જે કંઈ આપવામાં આવે છે એ તમને ખૂબ જ મહત્ત્વની છે અને તમારા માટે ઘણી આગળ લાભદાયી થઈ શકશે. ચાલુ કરીએ તો શરૂઆતમાં હું એવું માનું છું કે બોર્ડ બોર્ડ એટલે શું? તો બોર્ડ એટલે best of result achieved dedicatively, B O A R D, best of achieved result dedicatively. તો બોર્ડ કંઈ મજાકની વસ્તુ નથી. બોર્ડની અંદર આપણી સિરિયસનેસ ઘણી જરૂરી છે. બોર્ડ એ આપણને એક જ વાર મળે છે, કારણ કે એની અંદર આપણે રિઝલ્ટ બતાવવાનું છે. કોઈ તમને એવું કહે કે ફર્સ્ટ ઇન્ટરવ્યૂમાં શું આપશો, તો બોર્ડનું રિઝલ્ટ, ખરું કે નહીં? તો એમાં નબળા વિદ્યાર્થીને બીવાની જરૂર નથી, નબળા વિદ્યાર્થીને મહેનત કરવાની જરૂર છે. તો નબળા વિદ્યાર્થી કેવી રીતે આગળ વધી શકશે એનું શરૂઆત કરીએ તો આપણી પાસે ઘણા બધા પેપર સેટ્સ છે જે માર્કેટમાં અવેલેબલ છે, પણ આપણને એવું લાગે છે કે હજુ આપણી તૈયારી બરાબર નથી, તો એક વર્ડ કહી શકીએ, રિવિઝન, રી પ્લસ વિઝન. ઘણીવાર પેરેન્ટ્સ આપણને પૂછતા હોય છે, બેટા ભણવા બેસ ને. મમ્મી પપ્પા હું તો ભણું જ છું. તો શું ભણીએ છીએ આપણે? વાંચન કરીએ છીએ કે મનન કરીએ છીએ એ વિચારવાની જરૂર છે. વાંચન અને મનનમાં ઘણો ફેર છે. આપણી વી એ કે સ્ટાઇલ આપણે ફોલો કરવી જોઈએ. V means visual, A means auditory, K means kinesthetic. કોઈને બધી પાંચ આંગળી અલગ અલગ છે, એવી રીતે કોઈને સાંભળે તો યાદ રહે, કોઈને યુટ્યુબના વિડીયો જોવે તો તરત યાદ રહી જાય, કોઈ સર સમજાવે બેટા શાંતિથી તો યાદ રહી જાય, કોઈ લખ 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 કરે તો યાદ રહે. તો આપણે જનરલી શું કરીએ છીએ, હું તો વાંચું જ છું, પણ આપણને શું આપણી સ્ટાઇલ ઓફ લર્નિંગ ખબર છે? નબળા વિદ્યાર્થીઓ માટે તો નબળા વિદ્યાર્થીને સૌથી પહેલાં તો સ્ટાઇલ ઓફ લર્નિંગ શીખવી પડશે કે કઈ રીતે વાંચે યા તો લખે તો એને વધારે સારી રીતે યાદ રહેશે. બીજું, એ અમુક ચેપ્ટર્સમાં વીક છે તો એના માટે તારવવું પડે. જે આપણે ઘણા બધા પેપર સેટ મળે છે તો એની અંદરથી તારવી શકાય જનરલ ઓપ્શનમાં કે આ ક્વેશ્ચન્સ વધારે, આ ટાઈપનો ક્વેશ્ચન્સ વધારે રિપીટ થાય છે. સે ફોર એક્ઝામ્પલ સ્ટેટિસ્ટિક્સ અને અકાઉન્ટની વાત કરીએ તો પર્ટિક્યુલર બ્લુ પ્રિન્ટ આપી હોય છે અને એની ઉપરથી આપણને ખબર પડે કે આ ટાઈપનો ક્વેશ્ચન્સ વધારે આવે છે, જે આપણને કદાચ ઓછો આવડે છે. તો એનો મુહાવરો આપણે વારંવાર વારંવાર કરીએ તો શક્ય છે કે એ જ સવાલ આપણને બોર્ડમાં મળી શકે એના જેવો જ, અને આપણે સારી રીતે એને પાસ કરી શકીએ, એને લખી શકીએ. બીજું, જ્યારે વાંચીએ છીએ ત્યારે એક ચિત્તા હોતી નથી, કારણ કે આપણને બધાએ પ્રેશરાઇઝ કરેલું હોય છે કે બોર્ડ આવ્યું છે, બોર્ડ છે તારે ભણવું જ પડશે, એવું નહીં. તમારા પર કોન્ફિડન્સ હોવો જોઈએ. સેલ્ફ કોન્ફિડન્સ હશે તો તમે ડેડિકેશન સાથે ભણી શકશો. બ્રિલિયન્ટ સ્ટુડન્ટ્સને ટોપિક વાઇઝ રિવિઝન કરો એના કરતાં સેક્શન વાઇઝ રિવિઝન કરો એ વધારે સારું રહેશે. જે સેક્શન નબળો છે, નાઇન્ટી લાવો છો તો હંડ્રેડ લાવવાની કેવી રીતે ટ્રાય કરી શકાય? એના માટે જે સેક્શન નબળો છે એના બધા જ ક્વેશ્ચન્સ આવરી લેવા જરૂરી છે. એવું નથી કે નબળા વિદ્યાર્થી નહીં કરી શકે, પણ બ્રિલિયન્ટ વિદ્યાર્થી નબળા વિદ્યાર્થી કરતાં વધારે સારી રીતે કવર કરી શકશે. તો એને નેવુંથી પંચાણું પહોંચવા કે નેવુંથી સો પહોંચવા ઇઝી નથી, હાર્ડ છે. પણ ક્યારે ઇઝી બની શકે? જ્યારે એ કન્ટિન્યુઅસલી એ પર્ટિક્યુલર ટોપિક જે એ મિસ આઉટ કરે છે એને સારી રીતે રિવાઇઝ કરી શકે. એક્ઝામ હોલની અંદર first fifteen minutes is the best fifteen minutes, એ યાદ રાખવું. જનરલી એક્ઝામ પેપર આપણને પંદર મિનિટ પહેલાં મળે છે અને આન્સર શીટ પંદર મિનિટ પછી મળે છે. તો એ પંદર મિનિટમાં આપણે ડિસાઇડ કરવાનું છે કે કયો સેક્શન આપણે બેસ્ટ અટેમ્પ કરી શકશે. જેમ કે સચિન તેંડુલકર એવું નક્કી કરીને ગયો છે કે મારે તો શેન વોર્નના બોલ પર સિક્સ મારવી છે, પણ શેન વોર્ન આવતો જ નથી, તો એ રિટાયર્ડ થઈ ગયો યા તો એને ઇન્જરી થઈ ગઈ અચાનક. તો તમે પણ એવું ડિસાઇડ કરીને ગયા છો, ઘણા બધા શિક્ષકે તમને કીધું છે કે આ સેક્શન તો પહેલાં જ અટેમ્પ કરજો, હા ભૂલે ચૂકે આ ના કરતો, પણ ત્યાં જઈને ખબર પડી કે આ સેક્શનનું તો અડધું પડધું જ આવડે. તો બેસ્ટ ઓફ the section પહેલાં અટેમ્પ કરવો જોઈએ, જેનાથી તમને કોન્ફિડન્સ આવે કે હા મારા માર્ક્સ સારા જ આવવાના. પેપર દરમિયાન ત્રણ કલાકનું પેપર છે, એમાં સર્વે એવું કહે છે કે ત્રણ કલાક કન્ટિન્યુઅસલી બ્રેન ચલાવો તો સાહીઠ પર્સન્ટ જ બ્રેન એક્ટિવ હોય. તો એને એક્ટિવ કરવા માટે કન્ટિન્યુઅસ પાણી પીવું. કન્ટિન્યુઅસ પાણી પીશો તો મગજ શાંત રહેશે. ઓફકોર્સ ટ્રાન્સપરન્ટ બોટલ્સ જોઈશે, ટ્રાન્સપરન્ટ પાઉચ જોઈશે. સપ્લિમેન્ટરી ભરવાની અંદર ઘણા બધાનો ટાઈમ વેસ્ટ થતો હોય છે, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે આપણે સપ્લિમેન્ટરી દસ મિનિટ પછી જોઈએ છે તો એડવાન્સમાં લઈ શકાય. એ લેશો તો સમય બચી શકે. ફટાફટ ઉતાવળમાં ભરવાની કંઈક ખોટું કર ખોટું લખાઈ જાય એ ચિંતા ના રહે. બીજું, લાસ્ટ મિનિટ્સની અંદર આપણે ઘણા બધા એવું ટ્રાય કરતા હોઈએ છીએ કે જે નથી આવડતું એ કવર કરી લઈએ આજુબાજુમાંથી. ભૂલે ચૂકે એવું કરીએ તો આપણા ત્રણ વર્ષ જોખમમાં પડી શકે છે. એટલે આપણને જેટલું આવડતું હોય, આપણને જેટલું કોન્ફિડન્સ હોય એના પર ફોકસ કરીને એ લખીએ. ભગવાનનું નામ દઈને ચાલુ કરવું, હે ગણપતિ દાદા તમે આગળ ને હું પાછળ.
જય શ્રી ગણેશાય નમઃ લખવાની જરૂર નથી, લખાય નહીં બાય the way supplementary પર, પણ મનમાં યાદ રાખી ભગવાનનું નામ લઈ આગળ વધવું. બીજું, ઘણા પેરેન્ટ્સ છેલ્લી ઘડીની અંદર પોતે સ્ટ્રેસ આઉટ થઈ જતા હોય છે. તો તમે તો સ્ટ્રેસમાં છો જ, પણ તમારા પેરેન્ટ્સ પણ સ્ટ્રેસમાં છે, તો એને ઓછું તમારા કોન્ફિડન્સથી જ થઈ શકશે. તમે જો એમને કહેશો કે મને બધું આવડે છે, તો એમને વિશ્વાસ આવશે અને પાસ્ટ પરફોર્મન્સ પરથી પણ ખબર પડશે. પણ તમારે એ વસ્તુ છે કે ખાલી કહેવાથી બનતું નથી, તમારે મહેનતથી બને છે. બીજું, તમારું જે પરફોર્મન્સ છે એને ટ્રેક ના કરતા બોર્ડના પેપરમાં એક્ઝામ્પલ્સ ખૂબ જ જરૂરી છે. એક્ઝામ્પલ્સ કરશો તો સિત્તેર ટકા ચાન્સ એવા છે કે એક્ઝામ્પલ્સના જેવા જ, કારણ કે ઇલેવન્થ અને ટ્વેલ્થની અકાઉન્ટ સ્ટેટની બુક એવી રીતે બનાવવામાં આવી છે જેમાં જે પ્રમાણેનું એક્ઝામ્પલ હોય એ જ પ્રમાણેનું પાછળ સ્વાધ્યાયની અંદર દાખલો હોય. અને સીબીએસઈમાં જેમ આઉટ ઓફ the box આવે એવું જીએસઈબીમાં થોડું ઓછું હોય છે, એમાં ખાલી રકમ અને નામ જ ચેન્જ થાય છે. તો વિચારીને ડાયરેક્ટલી ધીમે ધીમે શાંતિથી વિચારીને કરવાનું. છેલ્લું અને last tips for eleven mark sum, હવાલાથી ચાલુ કરશો તો ચાલીસ મિનિટને બદલે ત્રીસ મિનિટમાં તમે અગિયાર માર્કનો સમ જલ્દીથી પૂરો કરી શકશો ફાઇનલ અકાઉન્ટનો, અને બીજું બધું ફોલોઅપમાં થઈ શકશે. અત્યારે જનરલ ઓપ્શન્સ આપેલા છે, એટલે શેર મૂડી કરવું કે પ્રવેશ કે નિવૃત્તિ કરવું એ તમારા હાથમાં છે. પણ પણ પાઘડી ના કરીને આપણે નિવૃત્તિ અને પ્રવેશ કરીશું તો થોડા માર્ક તો મળશે. એટલે હજુ પણ ટાઈમ છે, ફોકસ કરીશું, મહેનત કરીશું અને આગળ વધીશું. Thank you very much.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મલય માકડ છેલ્લા સત્તર વર્ષથી ચાલતા જીટીપીએલના Brilliant Tips કાર્યક્રમ હેઠળ હું તમને કેટલીક ટિપ્સ આપવા માગું છું, તો આપ ધ્યાનથી સાંભળજો. હું છેલ્લા ચોત્રીસ વર્ષથી ધોરણ દસમાં મેથ્સ સાયન્સ વિષય ભણાવું છું. હવે પરીક્ષા આપણી ખૂબ જ નજીક આવી ગઈ છે, એટલે દરેકને સ્વાભાવિક છે કે ચિંતા હોય કે હવે મારે શું કરવું, હવે પછીનો સમય મારે કેવી રીતના ભણવું. તો આખા વર્ષ ઘણા બધા લોકોએ તમને કીધું હશે, ઘરમાંથી તમારા સગાવાલા, આડોશી પાડોશી ઘણા બધા લોકોએ તમને ઘણી બધી સલાહો આપી હશે, પણ આપણે આપણે જે કરવું છે એ જ આપણે કરવું. હું તમને જે ટિપ્સ આપું છું એમાં પહેલી ટિપ્સ એ છે કે જ્યારે પણ તમે કંઈ પણ વાંચો છો, ખાલી વાંચવાથી આપણને માત્ર ત્રીસ ટકા જ યાદ રહે છે.
કોઈ તમને શીખવાડે છે અને તમે શીખો છો તો એના દ્વારા આપણને પચાસ ટકા યાદ રહેશે. તમે જ્યારે એ વસ્તુને લખીને તૈયાર કરો છો, લખો છો, ત્યારે આપણને એ વસ્તુ એંસી ટકા જેટલી યાદ રહેતી હોય છે. અને જ્યારે કોઈને તમે શીખવાડો છો, you teach someone else, જ્યારે તમે કોઈને શીખવાડો છો ત્યારે તમને એ વસ્તુ નેવુંથી પંચાણું ટકા સુધી યાદ રહેતી હોય છે. એટલે કોઈ પણને શીખવાડવામાં પાછું પડવું નહીં. કોઈ મિત્ર તમને એમ કહે કે કોઈ બીજી વ્યક્તિ એમ કહે કે મારે શીખવું છે, મને શીખવાડ, તો તમારે હા પાડવાની અને એને શીખવાડવાનું. તમારો સમય નહીં બગડે, ઉલટું તમારું પાકું થશે. એટલે દાખલા શીખવા માગતા હોય મિત્ર, કંઈ સમજવા માગતા હોય તો તમારે એને ચોક્કસ સમજાવવું, જેથી કરીને તમારું વધારે ને વધારે પાકું થશે. આ એક સાયન્ટિફિક રીતે પ્રૂવ થયેલી વસ્તુ છે કે જ્યારે તમે કોઈને શીખવાડશો ત્યારે તમને મેક્સિમમ યાદ રહેશે. તો આ બાબતને ખાસ ધ્યાન રાખજો. બીજું મહત્ત્વનું એ છે કે અત્યારે હવે આપણો સમય એ આવી ગયો છે, છેલ્લા છેલ્લા થોડોક સમય બાકી છે ત્યારે આપણે મેક્સિમમ લખવાની પ્રેક્ટિસ કરવાની છે. અઘરા લાગતા વિષયો જે છે એના પેપર વધારે લખવાના છે. જો પેપર તમારા મોઢે થયા ન હોય તો જેટલું તમારું મોઢે થાય એ લખતા રહો, લખી લખીને તૈયાર કરતા રહો. આખું પેપર તમે કદાચ ન કરી શકતા, બધાની યાદશક્તિ સરખી નથી હોતી કે આખું પેપર તૈયાર કરીને લખી શકે. તો જેટલું થાય, જેટલો સેક્શન તમારો તૈયાર થાય એટલો તમે લખો. તમે ડી સેક્શન તૈયાર કરીને ડી સેક્શન લખી નાખો, તમે સી સેક્શન તૈયાર કરીને સી સેક્શન લખી નાખો. આવી રીતના તમે તૈયાર કરી કરીને લખવાની પ્રેક્ટિસ રાખો. જેટલું લખશો એટલું તમને વધારે ને વધારે યાદ રહેશે. છેલ્લા સમયની અંદર લખવાની પ્રેક્ટિસ વધારે રાખજો. મેથ્સના દાખલા ગણવા જરૂરી છે. મેથ્સની અંદર જો તમે વાંચશો તો તમને દાખલા યાદ રહેશે નહીં. બીજી એક મહત્ત્વની વસ્તુ આ કર્યા પછી કે આપણો પરીક્ષાનો સમય જેમ નજીક આવે છે ત્યારે વિદ્યાર્થી મિત્રોને કેવું હોય છે કે મારું આ બાકી રહી ગયું અને પેલું લખવાનું બાકી રહી ગયું અને આ તૈયાર કરવાનું બાકી રહી ગયું, એ બધામાં ઘણા બધા મિત્રો પોતાનો ટાઈમ બગાડે છે. પણ એ કરવાનું નથી. તમારે જેટલું બાકી છે એના પર કોન્સન્ટ્રેશન કરીને એટલું જ તૈયાર કરવાનું છે. બીજું, વધારે પડતો ઉજાગરો કરવાનો નથી આ સમય દરમિયાન, આ ખાસ ધ્યાન રાખજો. આખું વર્ષ તમે ભણ્યા જ છો એટલે કોન્ફિડન્સથી તમારા મગજની અંદર બધી વાતો આવી જ ગઈ છે અને તમને યોગ્ય સમય બધી વસ્તુ યાદ આવવાની જ છે એવું મગજમાં રાખી અને તમારે પૂરતી ઊંઘ લેવાની છે. આપણે જાણીએ છીએ કે એક વ્યક્તિને દિવસની આઠ કલાકની ઊંઘ જરૂરી છે, તો સાતથી આઠ કલાકની ઊંઘ રાતની પાછી, એવું નહીં કે તમે દિવસે ઊંઘો અને રાત્રે જાગો એવું નહીં, પ્રોપર રાતની ઊંઘ લેવાની જરૂરી છે. જો રાતની ઊંઘ તમે નહીં લો તો દિવસ આખા તમને સુસ્તી લાગશે અને તમે બરાબર ભણી નહીં શકો, એટલે તમારો દિવસ અને રાત બધું બગડશે.
એટલે રાતની પૂરી આઠ કલાકની ઊંઘ લેવી જરૂરી છે. આ ખાસ ધ્યાન રાખજો મિત્રો. તમે ઉજાગરા કરશો, ઘણા મિત્રો કેવું કરે છે કે રાતના ચાર વાગ્યા સુધી જાગશે અને પછી સૂશે. ઘણા વિદ્યાર્થી બહુ વહેલા ઉઠી જાય છે, બે ત્રણ વાગ્યા સુધી સૂવે ને પછી ઉઠી જાય ને પછી વાંચે. તો આમાં એમને આખા દિવસ દરમિયાન તકલીફ થાય છે. એટલે તમારું શેડ્યુલ એવી રીતે ગોઠવો કે તમને પૂરી રાતની સાતથી આઠ કલાકની ઊંઘ મળે અને બાકીના સમયમાં તમે તમારી તૈયારી કરો. બીજી બહુ અતિ મહત્ત્વની વાત ઊંઘ આરામ પછી કે આપણે આ સમય દરમિયાન ખાવા પીવામાં ખાસ કાળજી રાખવાની છે. અત્યારના આપણને ખબર છે કે બધા લોકોને ફાસ્ટ ફૂડ ખાવાની બહુ ઈચ્છા થતી હોય છે, તો પરીક્ષા સમય દરમિયાન કે થોડા આગળના દિવસો દરમિયાન ફાસ્ટ ફૂડથી દૂર રહો. તમને તમારા શરીરને યોગ્ય અને પચી શકે એવો ખોરાક જ ખાઓ, સાદો ખોરાક જ ખાવાની ટેવ પાડો થોડા દિવસ માટે, અને બહારનું ખાવાનું બને ત્યાં સુધી બંધ કરો. તમને માફક ન આવતું હોય એવું ખાવાનું બંધ કરો. જો તમે આ આડું અવળું ખાશો, બહારનું ખાશો અને ધ્યાન નહીં રાખો તો એવું બની શકે કે તમે પરીક્ષા સમયે બીમાર પડો, અને જો તમે બીમાર પડશો તો તમારી પરીક્ષા સારી નહીં જાય. એટલે આ બાબતની ખાસ કાળજી રાખવાની કે તમારું જમવાનું નિયમિત અને સાદું રાખજો. સમય નિયમિતનો મતલબ એમ કહેવામાં આવ્યું કે તમારે સમયસર જમવાનું છે. સવારના ટાઈમમાં નાસ્તો કરો છો, બપોરના ટાઈમમાં બાર એક વાગે તમે જમો છો, સાંજના ટાઈમે પાછું થોડોક નાસ્તો કરો છો અને આઠ સાડા આઠ વાગે જમો છો. તો આ નિયમિતતા કેળવજો તો જ તમે સારી રીતના તમારું સ્વાસ્થ્ય જળવાશે અને તમે સારી રીતના પરીક્ષા આપી શકશો. બીજું એક મહત્ત્વની વાત, આપણે એવું સાંભળતા હોઈએ છીએ વારંવાર કે ભાઈ યોગ અને ધ્યાન, યોગ અને ધ્યાન. તો યોગ અને ધ્યાન પણ બહુ જ મહત્ત્વના છે. જો પરીક્ષા સમય દરમિયાન તમે સવારના પાંચ દસ મિનિટ યોગ અને ધ્યાન કરશો તો એનાથી તમને તમારી યાદશક્તિમાં અને તમારા કોન્ફિડન્સમાં વધારો લાવશે. એટલે યોગ અને ધ્યાન પણ બહુ જ મહત્ત્વના છે, એ ખાસ ધ્યાન રાખજો, બરાબર? એટલે યોગ અને ધ્યાન કરવા જરૂરી છે. એવું નથી કે યોગ અને ધ્યાન અમુક લોકો જ કરી શકે, એવું નથી, બધા યોગ અને ધ્યાન કરી શકે. અને એવું પણ માનતા હોય છે કે લોકો આપણે ભગવાનને જ્યારે જરૂર હોય ત્યારે પગે લાગીએ છીએ કે મંદિરે જઈએ છીએ અને બાકી જરૂર નથી ત્યારે ભગવાનને યાદ કરતા નથી, એવું પણ નથી. ભગવાનને યાદ કરવાનું કારણ એ જ છે કે આપણી મનની શાંતિ માટે. જ્યારે પણ આપણે ભણતા હોઈએ અને પરીક્ષા નજીક આવતી હોય અને દસ બાર ધોરણનું બોર્ડની પરીક્ષા હોય ત્યારે આપણને ટેન્શન વધારે થતું હોય છે. તો એ ટેન્શનથી દૂર રહેવા માટે આપણે ભગવાનને યાદ કરવાના છે. ભગવાન સામે પાંચ મિનિટ બેસવાનું છે, એ પણ એક પ્રકારનું ધ્યાન જ છે. તમે તમારા કુળદેવતા, તમારા કુળદેવીને યાદ કરી અને પાંચ સાત મિનિટ બેસો તો એ ઉત્તમમાં ઉત્તમ છે. તો એનાથી તમારી યાદશક્તિ વધશે, મનની શાંતિ મળશે અને તમે સારી રીતના ભણી પણ શકશો. તો મિત્રો, આટલી જે મેં તમને મહત્ત્વની ટિપ્સ આપી એ ધ્યાન રાખશો અને એનો અમલ કરશો તો તમારી પરીક્ષા સારી જશે. છેલ્લા ઘડી સુધી વાંચવાનું ન કરશો, અગાઉથી તૈયારી રાખજો. ઓલ the best બધાને.
હેલો વિદ્યાર્થી મિત્રો, Brilliant Tips શબ્દ જ બહુ બધું કહે છે. મારું નામ ડૉક્ટર પ્રિતેશ શુક્લ, હું ટ્રાન્સસ્ટેડ યુનિવર્સિટી અમદાવાદમાં પ્રોફેસર છું. આજે આપની સમક્ષ આ જ વસ્તુને એક અલગ રીતે મૂકવાનો પ્રયત્ન કરીશ. આમાં આપણે શું જોઈશું? આપણે એક્ઝામને ત્રણ ભાગમાં વહેંચીએ અને ત્રણ ભાગ પહેલાં એક મુખ્ય મુદ્દાને સમજીએ કે ટિપ્સ તો આપણે આપીશ જ હું તમને, પરંતુ સૌથી મોટો એક આપણને ફિયર હોય છે, ડર. આપણને એક્ઝામનો ડર હોય છે ઘણા વિદ્યાર્થીઓને. હવે ડર કેમ હોય આપણે એને સમજીએ, થોડું સાયકોલોજીને પણ સમજીએ. ડર કેમ હોય? ડર બે જ વસ્તુનો હોય, એક જાણીતો ડર છે, એક અજાણ્યો ડર છે. અને અને એક્ઝામના સંદર્ભમાં જોઈએ ને તો જાણીતા ડરનો મતલબ એવો થાય કે એવું છે કે આ ક્વેશ્ચન આવશે એવું મને ખબર છે, જેને આપણે કહીએ ને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, એ આવશે પણ કદાચ મને નથી આવડતો અથવા મારાથી પૂરો અટેમ્પ નહીં થાય. અને આ ડર એટલે છે મિત્રો, કારણ કે આપણે કંઈક લાઈફમાં અચીવ કરવું છે. તમને એવું છે કે મારે આટલા પર્સન્ટેજ લાવવા છે અને એ લાવવામાં કદાચ ક્યાંક કચાશ ના રહી જાય, એના માટે તમે જે પ્રયત્ન કરો છો અને એમાં ખામી ના રહે એ વાતનો તમને ડર છે, રાઈટ? અને એક છે unknown, which is we have not seen. તો આ પ્રશ્ન નહીં આવે ને કંઈક અલગ પેપર આવશે, અઘરું પેપર આવશે. આ બંને જ ડર તમને ક્યારે હેલ્પફુલ નહીં થાય. સ્ટ્રેસ હોવો જોઈએ પણ પોઝિટિવ વાળો, એટલે આ સ્ટ્રેસ લેવાની જરૂર નથી. આપણું કામ એઝ અ વિદ્યાર્થી એટલું જ છે કે આપણે જેટલું આખા વર્ષ દરમિયાન વાંચ્યું છે, જેટલું આપણને શિક્ષકો દ્વારા શીખવાડવામાં આવ્યું છે, તમે જેટલો અભ્યાસ કર્યો છે, બસ એની પર ફોકસ કરો, પછી બધું જ થશે. કારણ કે જે સિલેબસ છે ને એ સિલેબસ તમારી પાસે પણ એ જ છે અને વિદ્યાર્થી મિત્રો માટે પેપર જે નીકળે છે તો શિક્ષકોને અપાયેલો સિલેબસ પણ એ જ છે. એટલે સિલેબસ સેમ છે, બસ એક ક્વેશ્ચન પૂછવાની જે ટેકનિક છે that might be different. So પહેલાં તો આપણે ડરને હટાવીએ તો એનાથી તમે સ્ટ્રેસ ફ્રી થશો. જ્યારે સ્ટ્રેસ નહીં હોય ને તો વધારે જેટલું વાંચશો એ બધું મગજમાં જશે. સો ઇન્ટેક કેપેસિટી વધી જશે, બરાબર છે? એટલે સૌથી પ્રથમ પગથિયું આપણે લઈએ કે બહુ ચિંતા કરવાની જરૂર નથી. હવે જેમ જેમ એક્ઝામના દિવસો નજીક આવે ને તો આપણે એને ત્રણ ભાગમાં વહેંચીએ, જે મેં આગળ કીધું એમ. એક એક્ઝામના થોડાક દિવસો પહેલાં, બીજો ફેઝ આવશે એક્ઝામના આગલા દિવસે, અને ત્રીજા ફેઝમાં આપણે વાત કરીશું એક્ઝામના દિવસે શું કરવાનું. સો એક્ઝામના થોડાક દિવસો પહેલાં, હવે તમે આખું વર્ષ દરમિયાન મહેનત કરી છે, તમે બધા વિવિધ ટાઈપના બુક્સ રિફર કર્યા છે, મટીરિયલ વાંચ્યું છે, ત્યારે તમે જ્યારે સિલેબસ ચલાવતા હતા આપણા ટીચર્સ, ત્યારે તમે સો બસો પેજ વાંચતા હતા એક સબ્જેક્ટના. હવે જેમ જેમ દિવસો નજીક આવે ને, હવે આપણી એક ડ્યુટી એ પણ હોય અથવા એ આપણાથી કરી શકાય કે એ સો બસો પેજને હવે નાના નાના સ્મોલ પીસીસમાં બનાવતા જઈએ. તો એક ચેપ્ટર જે મારું પહેલાં પચીસ પેજનું હતું, હવે એક મહિનો મારી એક્ઝામને બાકી રહ્યો છે, હું એને શોર્ટ કરી દઈશ, ક્વેશ્ચન લખીશ, એની નીચે એના બુલેટ આન્સરમાં આન્સર લખી દઈશ અને એને હું શોર્ટ કરીશ. એટલે મારું જે પચીસ પેજનું આખું ચેપ્ટર હતું એને હું બે પેજમાં કન્વર્ટ કરી દઈશ.
આનાથી એવું થશે કે જ્યારે હું આખું જોઈશ કે મારો સિલેબસ જે ત્રણસો પેજનો હતો, જ્યારે મેં બે બે પેજમાં કન્વર્ટ કર્યું ને, તો એ કદાચ ત્રીસ ચાલીસ પેજમાં મારો આખો સબ્જેક્ટ આવી ગયો અને વિથ ક્વેશ્ચન એન્ડ આન્સર. એટલે તમે બહુ સિમ્પલ વિચારો કે આજે તમને શું જોઈને વધારે ડર આવશે, જેની મેં આપણે શરૂઆતમાં વાત કરી, ત્રણસો પેજ જોઈને કે ત્રીસ પેજ જોઈને? ત્રીસ પેજ જોઈને આપણને ડર ક્યારેય નહીં આવે. અને આ ત્રીસ પેજ આપણે ત્રીસ દિવસ પહેલાં બનાવી દીધા છે અને આ જ વસ્તુ આપણે દરેક સબ્જેક્ટમાં કરી શકીએ. જ્યાં શક્ય છે, તમને લાગે છે આ કરી શકાય છે, ત્યાં કરી શકાય. તો આ આપણે બે બે પેજમાં, ત્રણ ત્રણ પેજમાં કન્વર્ટ કર્યા. હવે આ પેજ આ પેજને તમારે એક વસ્તુ બહુ ધ્યાનમાં રાખવાની છે કે તમે વચ્ચે વચ્ચે મટીરિયલ ના બદલો. જે સબ્જેક્ટમાં જે બુક, જે ઓથર તમને જે પણ ફાવ્યું મટીરિયલ, એને જ કન્ટિન્યુઅસ વાંચજો, જેથી તમને ફેમિલિયારિટી આવી જશે. એટલે હવે આ સબ્જેક્ટને તમારા તમારી બનાવેલી નોટ્સથી વાંચ્યા કરવાનો. એટલે ધીરે ધીરે તમને પ્રેક્ટિસ પડશે કે મારું ચેપ્ટર વન બે પેજનું છે, એમાં અડધા પેજ પર લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ આ લખેલું છે. સો that the રીકલેક્શન જે ટેકનિક કહેવાય એ એમાં બહુ સ્ટ્રોંગ થઈ જશે. તો જ્યારે ક્વેશ્ચન પૂછાશે ને, તો તમારા માટે બહુ ઇઝી હતું કે હા, ડાબા પેજ પર નીચે આ ક્વેશ્ચન હતો, રાઈટ? આ વસ્તુ આનાથી જ ઇઝી થશે. પછી જેમ દિવસો આગળ વધતા જાય છે, હવે આગલા દિવસે શું કરવાનું? કારણ કે હવે જ્યારે તમારે ત્રીસ પેજ વાંચવાના છે, પચાસ પેજ વાંચવાના છે ને, તો તમારું રિવિઝન થઈ ગયું હશે. આજે ડર એટલે લાગે કે મારું મારા મિત્રોનું ત્રણ વાર રિવિઝન થઈ ગયું છે, મારું એકવાર પણ નથી થયું, કારણ કે તમે ત્રણસો પેજની પાછળ હતા. હવે આપણે ત્રીસ ત્રીસ પેજ, સાહીઠ પેજની વાત કરીએ છીએ, મારું પણ રિવિઝન ત્રણ વાર થઈ ગયું. જ્યારે આપણા મનને આ મળશે ને કે મારું ત્રણ વાર થઈ ગયું છે, so confidence will go up like anything. હવે આગલા દિવસે આપણને સૌને ખબર છે કે આ બહુ ઇમ્પોર્ટન્ટ ડેઝ છે આપણી લાઈફના. જો કશું આડું થાય છે, આપણા ફેવરમાં રિઝલ્ટ નથી આવતું, તો નાસીપાસ થવાની બિલકુલ જરૂર નથી. બસ એક રાઇટ કાઉન્સિલર પાસે જવાનું છે. એ બધા બહુ જ રસ્તા છે, એ તમને બતાવશે જ. તો કશું જ કરવાની જરૂર નથી, પણ આપણે એ સાઈડ પર વાત જ નહીં કરીએ. આગલા દિવસે નિરાતે ઊંઘ લો. આઠ કલાક નહીં તો એટલીસ્ટ છ સાત કલાક ઊંઘ લો, કારણ કે મગજ જેટલું શાંત હશે ને એટલું તમને ક્વેશ્ચન સમજાશે અને ક્વેશ્ચન સમજાશે તો અટેમ્પ્ટ રાઇટ વેમાં થશે. જો ક્વેશ્ચન ઇન્ટરપ્રિટ રોંગ થયો ને, તો ગમે એટલું સારું આવડતું હશે, આન્સર ક્રોસ થશે અને ઝીરો જ માર્ક્સ મળશે. તો આગલા દિવસે શું કરીશું? એ જ આપણા ત્રીસ પેજની નોટબુક એટલી બધી વાર તમે વાંચી છે ને કે આગલા દિવસે એને એકવાર તમે પૂરી કરી દો અને પછી નિરાતે સૂઈ જાઓ. એના ડિટેલ આન્સર તમારી જે બુક છે એમાં તમે રિફર કરો જ, બરાબર છે? જેથી because આમાં તમારે ડિટેલમાં લખવાનું છે, પણ તમારો સિલેબસ પતી ગયો છે. નેક્સ્ટ ડે મોર્નિંગ ફરીથી તમે એને એકવાર ગોથ્રુ કરો. શરૂઆત આગલા દિવસે જે તમારો સબ્જેક્ટ છે એમાં જે ઇઝી પાર્ટ છે, મોડરેટ પાર્ટ છે, એનાથી શરૂ કરી દો. કે એટલે એવું થાય કે ભાઈ, એંસી ટકા મારું વંચાઈ ગયું આગલા દિવસે. જો ટફથી શરૂ કર્યું, પ્રેશર છે, સ્ટ્રેસ છે, તો શું થશે? એ તમારો બહુ ટાઈમ લેશે ને પછી તમને એવું થશે, મારું બાર કલાક પછી પેપર છે, હવે અગિયાર કલાક પછી પેપર છે. એ પ્રેશરમાં તમારો ઇઝી પાર્ટ બી કવર નહીં થાય. સો પહેલાં ઇઝી પાર્ટને કવર કરી લો અને પછી ટફ માટે ટાઈમ આપો. અને ટફ એવા ટાઈમે વાંચો કે એક જ વાર વાંચો અને પછી એક્ઝામ છે, રાઈટ? સો માન લો રાત્રે તમે વાંચ્યું અથવા સવારે ઉઠીને પહેલાં ટફ વાંચી લીધું અને ફરીથી સેકન્ડ પાર્ટ જે એંસી ટકા છે, સિત્તેર ટકા જે આપણો સ્ટ્રોંગ પાર્ટ છે, એને રિવિઝન કર્યું and then you attempt the exam. So આગલા દિવસે તમે આ કરશો. જેમ મેં પહેલા ફેઝમાં કીધું, મહિના પહેલાં તમે નાના નાના પીટ્સ બીસ એમાં તમે કન્વર્ટ કરી દો.
સેકન્ડ ફેઝ આગલા દિવસે તમે આ રીતે કરો. અને થર્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે હવે એક્ઝામ આપવાનો સમય છે. બોર્ડના પેપર માટે તમે ટાઈમથી થોડા વહેલા નીકળો. ત્યાં જઈને રાહ જોવીને હંમેશા આગળ છે, ટ્રાફિક જામ કે કોઈ પણ કુદરતી આફત આપણા હાથમાં નથી હોતી, રાઈટ? એના કરતાં થોડા વહેલા પહોંચી જાઓ, નિરાતે પહોંચી જાઓ અને રિલેક્સ રહો. ત્યાં બહુ પ્રેશર જોઈને, સ્ટ્રેસ જોઈને કે આ લોકો આમ કરે છે, એવું કશું કરવાની જરૂર નથી. તમે તમારી જાત પર કોન્ફિડન્સ રાખો, કામ ડાઉન થાવ. વહેલા એટલા માટે જવાનું કે એ એટમોસ્ફિયરમાં આપણે સેટ થવાનો ટ્રાય કરીએ છીએ. લેટ જશો તો બીજા બધાને જોઈ બીજા બધા કામ ડાઉન હશે, તમે એન્ઝાયટીમાં આવી જશો. એટલે થોડા વહેલા પહોંચો, ક્લાસમાં પહોંચી જાઓ. હવે તમને ખબર જ છે કે પેપરમાં પંદર મિનિટ તમને એક્સ્ટ્રા વાંચવાની આપે જ છે. પોતાની જગ્યાએ જઈને શાંતિથી બેસી જાઓ. મેક શ્યોર તમારી પાસે કોઈ ચીટ ના હોય, કશું હાથ પર લખાયેલું ના હોય, ભૂલથી પણ તમે વાંચતા હતા, બધું પોતે જ ઘરે ચેક કરીને જાઓ, રાઈટ? એટલે ચેકિંગ દરમિયાન તમને બહુ સરળતા રહે. જેમ આપ જાણો છો, ટ્રાન્સપરન્ટ બોટલ્સને આ બધું લઈને જવાનું છે. દરેક નિયમને ફોલો કરો. પોતાના સ્થાને જઈને બેસી જાઓ, એકદમ કામ ડાઉન રહો, એકદમ કોન્ફિડન્સની સાથે બેસો. હવે તો પેપર આપવાનું જ છે, જે આખું વરસ કર્યું છે, જોઈએ એમાંથી શું થાય છે. આપણે આપણું બેસ્ટ કરી લીધું છે, પછી આપણી સાથે કુદરત છે જ. પેપર આવે પંદર મિનિટ એને શાંતિથી વાંચો, દરેક ક્વેશ્ચનને સમજો કે શું પૂછવા માંગે છે. આન્સર આપણને આવડે છે એ નથી લખવાનો, જે પૂછ્યો છે એ લખવાનો છે. તો ક્વેશ્ચનને સમજો અને અટેમ્પ કરો. અને આ દિવસની ટિપ્સ એટલી જ છે કે ટાઈમનું મેનેજમેન્ટ કરો, કારણ કે ત્રણ કલાકમાં તમારે પેપરને પૂરું કરવાનું જ છે. તો સ્ટ્રેસ વગર કયો સેક્શન પહેલાં કરવો, આ બધી પ્રેક્ટિસ તમે આ મહિનામાં કરી જોઈએ આગળના એક મહિનામાં, અને એને એ રીતે કમ્પ્લીટ કરો. કમ્પ્લીટ થવું પેપર બહુ જ જરૂરી છે, તો જ સારા માર્ક્સ આવશે. અને દરેક વખતે, દરેક દિવસે આ પેટર્નને ફોલો કરો. જઈને થોડો નિરાતનો શ્વાસ લો, થોડો આરામ કરો, ફરીથી વાંચો, અગેન this you repeat. આનાથી પેપરો સારા જશે, તમને મેન્ટલ સ્ટ્રેસ ઓછો રહેશે. સો વિદ્યાર્થી મિત્રો, આ બહુ નાનકડી ટીપ હતી, પણ I think આ તમને કશેક ને કશેક હેલ્પ કરશે. તો થર્ટી ડેઝ પહેલાં શું, આગલા દિવસે શું અને પછી એક્ઝામ વખતે શું, આ બધું જો ફોલો કરશો, I believe કે તમારો પર્સન્ટેજ સારા જ આવશે. Wishing you all the best. Thank you so much.